નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કચ્છના દરિયાકાંઠે ફરી ચરસના પેકેટ મળ્યા. લખપતના સુગરબેટ દરિયાકાંઠેથી માદક પદાર્થના સાત પેકેટ બિનવારસી હાલતમાં મળી આવ્યા હતા. કચ્છના સરહદીય લખપત તાલુકાના રોડાસર મેડી નજીકમાં આવેલ દરિયાઈ વિસ્તારમાં આવેલ સુગરબેટમાંથી બીએસએફના જવાનોને પેટ્રોલિંગ દરમિયાન માદક પદાર્થોના સાત જેટલા પેકેટો મળી આવ્યા હતા. તો બીજી તરફ બેટ પરથી બિનવારસી મળી આવેલા માદક પદાર્થને પગલે બીએસએફના જવાનો દ્વારા વિસ્તારમાં પેટ્રોલિંગ સઘન બનાવ્યું છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે જૂન જુલાઈ માસ દરમિયાન અબડાસા અને લખપત તાલુકાના દરિયાઈ નિર્જન સ્થળેથી લહેરોમાં તણાઈ આવતા માદક પદાર્થના પેકેટ વિવિધ એજન્સી અને સલામતી દળોને મળતા રહે છે. આ જ પ્રકારે આજે વધુ એક વખત ચરસના પેકેટ મળી આવ્યા છે, જેને દયાપર પોલીસ મથકના હવાલે કરવામાં આવ્યું હતું. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.